આવ્યો એને કાલ ઘરે રોટલાનો વ્યાજ નથી. તો એ માતાજી કે ભગવાન એના સેવકને ચમ ન કહેતા બે દોરા કાઢીને ગરીબ માણસને આપી દે? આપ્યો કોઈ? તો મૂર્ખ તમે બધા છો. ખોટું બોલું છું? હા, એ તમારા ઘરે આયા તો માર જેવો તો કે ભાઈ બાપુને ઓછામાં ઓછા એકવીસ હજાર તો આપવા જ પડે. દસ હજાર આપી કેવો ના સારું લાગે. આટલા તો મૂર્ખ છો તમે. પણ જો એ પરમાત્માની અને સેવા કરવા નીકળ્યો હોય ને તો ઘરનું DIESEL બાળીને જાય. નવ વર્ષથી જવું એક વ્યક્તિ સાબિત કરે મને. આજ આ જ્યાં જ્યાં જઉં છું ને એક વ્યક્તિ એવું સાબિત ના કરીએ કે બાપુએ અમારી પાસે DIESELના પૈસા લીધા તો નીકળાય. બતાવો, આવશે કોઈ આવરી તમારા ઘરે? તો હું ઠેલીઓ ભરાઈ ભરાઈ નીકળી પડો, કોઈ નહીં આવે. હું બીજાની ટિપ્પણી નથી કરતો, પણ આવરી જે ચાલતા હોય તો અહીંયા નજીક પડતું હોય ત્યાં જતા રહીજો, અહીં ના આવતા. સમજાય? સમયનો અભાવ છે એટલે ફરીથી ને આપણે સભા થશે જેને આનંદ. કારણ કે આ જે કઈ સેવામાં ઉભા ને સ્વયંસેવકો, એ જે તે સમય તમારા ગોળીને જોવરાવા જ આવ્યા હતા. પણ કદાચ આ જગ્યામાંથી હાટીકડું વીણ્યું હોય ને તો મારો ઠાકર જીવે ત્યાં લગીને એના પેઢીઓમાં કોઈ લાકડા ખૂતાડવા ના દે. તૈયાર તિજોરી આવીને મેળવું છે, ગમે એની ઓળખાણ લગાવીને રૂમમાં ઘૂસી જવું છે. એમ મારો પરમાત્મા આંધળો છે, થઈ જશે? કોઈ ના થાય.
હા, અમારો ભાવ હતો એટલે વધુ બોલતો નથી, પણ જે કોઈ આવ્યા છો આ અવસરમાં તો સુરાપુરા ધામ વતી, ગ્રામજનો, કુટુંબો વતી અને અમારા જે આ સેવક સમુદાય અને જે કંઈ બધાનું સારું જ બનશે. મારો ઠાકર એવું કહે છે કે ભૂદેવોએ મહેનત કરી. અને હું તો એવું નથી કહેતો કે હું નાનું નાનું વસ્તુ રિસર્ચ કરું છું કે સાધારણ ફેક્ટરીમાં જો નોકરી કરતા એક નજીવી આવક છે એમને કે ચારસો પાંચસો રૂપિયામાં નોકરી કરે છે, અને હું બે દાડેથી કહું છું કે તમારે જવું હોય તો જતા રહો. તારી કે દાદા આપી રહે છે, અમે તો અહીં સેવામાં આવ્યા. એ એ જો ભાવથી ત્રણ દાડેથી વગાડે છે ને, મારો ઠાકર એવું કહે છે કે તમે જે બેઠા ને કોનું દુઃખ ક્યાં પડ્યું છે, જો કાલ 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 દાડો ઉગે અને કદાચ અમે સાચી સેવા કરીએ, ભક્તિ કરીએ છીએ, અને આમાં કોઈને પૂછીને ધંધો કરતો નથી, પણ એક જણનું જઈને જો મોતીપુરા જઈને વાત પૂરી ના કરી આવું તો હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં ભાઈ.
દુઃખ વળગ્યું છે, બધું ભાળવું છું. મારો ઠાકર એવું કહે છે, પણ હવે આગમવાણી નથી કરવી ને કોઈ ભવિષ્યવાણી ન કરવી. ઠાકરને એવું કીધું છે, કાલ પરિવારનું જે થાય કે જે હોય, ગામને મારા કુટુંબને રાજી રાખજે અને મારેથી થશે ત્યાં લગીને અવાશે ત્યાં લગીને આવીશ, બાકી તારા મરજીની વાત છે હવે. એટલે હું હૃદયના ભાવથી જેને માનું છું અને જેના નિમિત્તે આપણે અહીં ભેગા થયા છીએ, બે હાથ ઊંચા કરીને જય બોલવાની. બોલો કુલદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે જે કોઈ આયા છો, કારણ કે આ ભાવ હોય એ આવી શકે, અને કદાચ દાદાના અવસરમાં કોઈનેથી નથી આવવાનું તોય મારો ઠાકર એવું કહે છે કે કાને શબ્દો પડ્યા હશે અને સાચી નાભી હશે અને એમની કગર છે કે દાદા અમારે આવું હતું પણ આવા વાતાવરણને પાણી ચારે બજે ભરાણું છે, અમે નથી પહોંચ્યા. મારો ઠાકર એવું કહે છે કે પચીસ દાડો થાય ને જો હું તને ભેગો થવા ના આવું તો હું ગંગાબાનો દીકરો મટી જાય. એટલે હાચવા છે ને કાયમ મારો ઠાકર હાચવશે. બધાને એક જ કહું છું કે આ મનુષ્ય જીવ મળ્યો છે, ચોર્યાસી લાખ યોનિમાંથી ભટકતા ભટકતા આયા અને આ જગ